હેલો વિદ્યાર્થી મિત્રો, હું Dr. Kashmira Sutaria, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. અને આપણે અભ્યાસ કરી રહ્યા છીએ પરિસ્થિતિ વિદ્યા સજીવો અને વસ્તી ચેપ્ટરમાં. અને આ ચેપ્ટર અંતર્ગત આજે આપણે જે મુખ્ય અજૈવિક પરિબળો છે તેમાં જમીન, પાણી અને પ્રકાશ વિશે અભ્યાસ કરીશું. સૌથી પહેલાં પાણી પરિબળની આપણે વાત કરીએ તો પાણી એ સજીવના જીવનને અસર કરતું ખૂબ જ મહત્વનું પરિબળ છે. શા માટે મહત્વનું પરિબળ છે? તો સૌથી પહેલાં જે સજીવના દેહ બંધારણની વાત કરીએ અને દેહ બંધારણ કરતાં જે કોષની વાત કરીએ તો કોષમાં મોટો વિસ્તાર છે તે પાણીનો બનેલો છે. સજીવનો દેહ બંધારણમાં મોટો જથ્થો છે તે પાણીનો છે. એટલે પાણી એ સજીવના જીવનને અસર કરતું ખૂબ જ અગત્યનું પરિબળ છે. પાણી વગર કોઈ પણ સજીવનું જીવન છે તે શક્ય બનતું નથી. પૃથ્વી ઉપર જ્યારે જીવન ઉદ્ભવ્યું, આપણે ઉદ્વિકાસની પ્રક્રિયામાં જોઈ ગયા કે પૃથ્વી ઉપર જ્યારે જીવનું નિર્માણ થયું ત્યારે સૌથી પહેલાં આ જે સજીવો ઉદ્ભવ્યા તે પાણીમાં જ ઉદ્ભવ્યા હતા. એટલે પાણી વગર કોઈ પણ સજીવનું જીવનચક્ર છે તે શક્ય નથી. પાણી એ એવું પરિબળ છે કે રણ વિસ્તારમાં એની પ્રાપ્તિ થવી ખૂબ જ મર્યાદિત અથવા તો સીમિત છે. શા માટે એવું? તો રણ પ્રદેશ એકદમ શુષ્ક વિસ્તાર છે, ત્યાં તાપમાન ખૂબ ઊંચું છે, વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું છે અને જમીન રેતાળ છે, એટલે પાણી છે એ તરત જ અંદર જમીનમાં ખૂબ ઊંડે સુધી નિતાર પામી જાય છે. એટલે આમ પાણીની પ્રાપ્તિ ત્યાં થવી એ ખૂબ જ મર્યાદિત અથવા તો સીમિત છે. અને તેથી જ ત્યાંના જે સજીવો છે, વનસ્પતિ કે પ્રાણી, એ સજીવો કેટલાક ચોક્કસ વિશિષ્ટ અનુકૂલનો કેળવે તો જ તે જીવંત રહી શકે છે. જો વનસ્પતિની વાત કરીએ તો વનસ્પતિના ત્યાં પાન જે છે તે ખૂબ નાના હોય છે, ઝીણા હોય છે, વનસ્પતિ કાંટાવાળી હોય છે અથવા તો એના જે પ્રકાંડ છે તે એકદમ જાડા અને દળદાર બની જતા હોય છે, જેમ કે થોર પ્રકારની વનસ્પતિ. તો આવા કેટલાક અનુકૂલનો કેળવે ત્યારે જ તે શુષ્ક વિસ્તારમાં ટકી શકે છે. વનસ્પતિઓની ઉત્પાદકતા અને વિતરણ પણ પાણી ઉપર આધારિત છે. ઉત્પાદકતા એટલે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં પાણી એક પરિબળ તરીકે, સોરી, પ્રક્રિયક તરીકે કામ કરે છે. એટલે જો વનસ્પતિને પાણીની પ્રાપ્યતા ઓછી હશે તો પ્રકાશ સંશ્લેષણના દર ઉપર અસર થાય છે, જેની સીધી અસર તો કે ઉત્પાદકતા ઉપર થશે. વિતરણ, પાણીની પ્રાપ્યતા મુજબ ભૌગોલિક વિસ્તારમાં વનસ્પતિઓનું વિતરણ જોવા મળે છે. રણ પ્રદેશમાં કાંટાળી વનસ્પતિઓ છે. વર્ષાવનના જંગલો કે જ્યાં તેને પાણી પુષ્કળ પ્રમાણમાં પ્રાપ્ય છે તો ત્યાં સદાહરિત જંગલો છે. તો આમ પાણીની પ્રાપ્યતા મુજબ વનસ્પતિઓનું વિતરણ પણ જોવા મળે છે. ક્ષારની સાંદ્રતાની વાત કરીએ પાણીની અંદર ક્ષારોની સાંદ્રતા જે માપવામાં આવે છે તે સામાન્ય રીતે પ્રતિ હજારમાં ભાગમાં ક્ષારતા સ્વરૂપે માપવામાં આવે છે, એટલે કે પાર્ટ્સ પર થાઉઝન્ડ પીપીટીમાં માપવામાં આવે છે. હવે આ જે ક્ષારની સાંદ્રતા છે તેમાં પણ વિસ્તારો પ્રમાણે સાંદ્રતાના પ્રમાણમાં ફેરફાર જોવા મળશે. અંતસ્થલીય જળ છે, ઇનલેન્ડ વોટર છે, જમીનમાં આવેલું પાણી છે, 5% કરતાં ઓછી સાંદ્રતા હોય. સમુદ્રમાં 30થી 35% અને અતિક્ષારીય હાઇપરસલાઇન જે પાણી છે, ખારા પાણીના સરોવરો છે, તેમાં 100%થી પણ વધારે સાંદ્રતા જોવા મળે છે. અને આ ક્ષાર ક્ષેત્રની મર્યાદાના આધારે સજીવો છે તે બે પ્રકારના જોવા મળે છે. યુરીહેલાઇન, અહીંયા હેલાઇન ક્ષાર સાથે સંકળાયેલા વિસ્તારની વાત કરવાની છે, એટલે જે ટેક્સ્ટબુકમાં થર્મલ લખ્યો છે, યુરી થર્મલ, સ્ટીનોથર્મલ. થર્મલ એ ટેમ્પરેચર સાથે સંકળાયેલો શબ્દ છે, એટલે અહીંયા ખાસ યાદ રાખજો કે આ યુરી હેલાઇન શબ્દ છે, સ્ટીનોહેલાઇન શબ્દ છે. આગળ તાપમાન જ્યારે આપણે ભણીએ ત્યારે ત્યાં યુરી થર્મલ અને સ્ટેનોથર્મલ શબ્દ હતો, અને ટેક્સ્ટબુકમાં પણ થર્મલ લખેલું છે, પણ થર્મલ નહીં આવે, હેલાઇન આવશે. કેટલાક સજીવોની ક્ષારતા ખૂબ જ વ્યાપક ક્ષેત્ર મર્યાદાને સહન કરે છે, એટલે કે વધુ સાંદ્રતા તેઓ સહન કરી શકતા હોય છે. ઉદાહરણ તરીકે એટલાન્ટિક સ્ટિંગરે છે, બુલ શાર્ક છે, લેમ્પ્રી છે, દરિયાઈ નીંદણ છે, સાગરગોટા છે, કે જે વધુ સાંદ્રતા સહન કરી શકે છે, એટલે કે ત્યાં પોતાનું જીવન ચક્ર ચલાવી શકે છે. સ્ટીનોહેલાઇન, જ્યારે મોટાભાગના અન્ય સજીવો જે છે તે સાંદ્રતાની ઓછી ક્ષેત્ર મર્યાદા પૂરતા સીમિત છે, એટલે કે ઓછી સાંદ્રતા સહન કરી શકે છે. દાખલા તરીકે ગોલ્ડફિશ છે, કટલા છે, રોહુ છે, તો એને આપણે મીઠા પાણીના સજીવો એવું પણ કહી શકીએ. તો આમ સજીવોમાં ક્ષારની ક્ષેત્ર મર્યાદાના આધારે વધુ સાંદ્રતા સહન કરી શકતા સજીવો એટલે કે યુરીહેલાઇન અને ઓછી સાંદ્રતામાં પોતાનું જીવનચક્ર ચલાવતા સજીવો એટલે કે સ્ટેનોહેલાઇન તરીકે ઓળખવામાં આવે છે. ઘણા સજીવો તો કે મીઠા પાણીમાં જોવા મળતા હોય છે, નદી છે, સરોવર છે, તો આવા મીઠા પાણીમાં જે સજીવો જોવા મળે છે એ સજીવો સમુદ્રના પાણીમાં લાંબા સમય સુધી જીવિત નથી રહી શકતા. જે જળચર પ્રાણીઓ છે, જળચર પ્રાણીઓ મીઠા પાણીના અને સામુદ્રિક પાણીના અથવા તો ખારા પાણીના સજીવો એવી રીતના આપણે ઓળખતા હોય છે. તો જે મીઠા પાણીના સજીવો છે તે સમુદ્રના પાણીમાં લાંબો સમય માટે જીવિત ન રહી શકે, અને એવી જ રીતે જો સમુદ્રના પાણીના જે પ્રાણીઓ છે તેને આપણે મીઠા પાણીમાં મૂકીએ તો પણ એ જીવિત નથી રહી શકતા. જળચર પ્રાણીઓ છે, આપણે ખાલી માત્ર વિસ્તાર જ તેનો ફેરવીએ છીએ છતાં પણ તે જીવિત નથી રહી શકતા. તેનું કારણ છે આશ્રુતિ સંબંધિત સમસ્યાઓ.
શું સમસ્યાઓનો તેમને સામનો કરવો પડે? તો આપણે મીઠા પાણીના પ્રાણીઓની વાત કરીએ તો મીઠા પાણીના પ્રાણીઓ છે તેનું જે દેહ પ્રવાહી છે, એટલે કે તેના શરીરનું જે પ્રવાહી છે તે હાઇપરટોનિક હોય છે, જ્યારે રહેઠાણનું પાણી છે તે હાઇપોટોનિક છે. અને હાઇપરટોનિક દેહ પ્રવાહી અને હાઇપોટોનિક રહેઠાણનું પાણી, જ્યાં એ વસવાટ કરે છે તે પાણી હાઇપોટોનિક અને શરીરની અંદર હાઇપરટોનિક, એટલે કે આશ્રુતિનો તફાવત થયો. અને આ આશ્રુતિના તફાવતને અનુસરીને પાણી જે છે તે ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ જાય તો હાઇપરટોનિક એટલે કે દેહ પ્રવાહીની સાંદ્રતા વધારે છે, તો પાણી જે છે તે વસવાટમાંથી ક્યાં દાખલ થશે? તો કે શરીરની અંદર દાખલ થશે. એટલે કે અંતઃઆશ્રુતિની ક્રિયાથી સતત મીઠું પાણી છે તે શરીરમાં દાખલ થાય છે. હવે જરૂર કરતાં જ્યારે વધારે પાણી છે શરીરની અંદર દાખલ થઈ જાય તો એ પાણીનો નિકાલ કરવો એ પણ ખૂબ જ જરૂરી હોય છે. અને એ પાણીના નિકાલ માટે તેઓ વારંવાર મૂત્રત્યાગ દ્વારા પાણીનું નિયમન કરે છે અને તેની સાથે કેટલાક ક્ષારો પણ ગુમાવાય છે. જે જરૂરી ક્ષારો હોય એ પણ મૂત્ર સાથે ગુમાવાય છે, એટલે ક્ષારનો ઘટાડો થાય છે. તો એ ક્ષારનો ઘટાડો પણ પાછા શરીરની જે ક્ષારની સંતુલા છે તેને ખોરવે છે. એટલે ક્ષારના આ ઘટાડાને સરભર કરવા માટે આવા મીઠા પાણીના જે પ્રાણીઓ છે તેની ઝાલરમાં ક્લોરીન કોષો આવેલા હોય છે, જે ક્ષારનું શોષણ કરે છે. એટલે ક્ષારનો ઘટાડો આવા પ્રાણીઓના શરીરમાં જોવા મળતો નથી. જ્યારે સામે દરિયાઈ પાણીના પ્રાણીઓની વાત કરીએ તો દરિયાઈ પાણીમાં ક્ષાર વધુ હોવાના કારણે દરિયાઈ પાણી હાઇપરટોનિક છે, જ્યારે દેહ પ્રવાહી છે તે હાઇપોટોનિક છે. તો અહીંયા બહિરાશ્રુતિ થશે, એટલે કે પાણી જે છે તે શરીરની બહાર નિકાલ પામશે અને પરિણામે પાણીમાં શરીરની અંદર પાણીનો સતત ઘટાડો થાય છે. હવે આ પાણીના ઘટાડાને સરભર કરવા માટે દરિયાના પ્રાણીઓ જે છે તે દરિયાનું પાણી પીવે છે. દરિયાનું પાણી પીવે છે એટલે શરીરમાં વધારાના ક્ષારો છે તે દાખલ થાય છે. તો શરીરની અંદર વધારાના ક્ષારો દાખલ થાય તો શરીરમાં ક્ષારનું પ્રમાણ વધી જાય તો પણ ક્ષારનું જે બેલેન્સ છે, સમતુલા છે તે ખોરવાય છે. તો ત્યાં આગળ ક્ષારના પ્રમાણને સરભર કરવા માટે દરિયાઈ પાણીના પ્રાણીઓમાં ક્લોરીન સ્ત્રાવી કોષો હોય છે, જેના મારફતે આ વધારાનો ક્ષાર છે તે નિકાલ પામે છે. દરિયાઈ કાચબાની વાત કરીએ તો દરિયાઈ કાચબામાં આંખ પાસે ક્ષાર ગ્રંથિ આવેલી છે, જેના મારફતે તે વધારાના ક્ષારનો નિકાલ કરે છે. આમ ક્ષાર જ વિસ્તાર, ક્ષારનું બેલેન્સ જાળવવા અને જલ નિયમન માટે ખાસ કરીને આવા જે અનુકૂલનો છે તે પ્રાણી શરીરમાં જોવા મળતા હોય છે. તો આમ આપણે જોયું કે મીઠા પાણીના સજીવો અને દરિયાઈ પાણીના સજીવો બંને તેમના વસવાટમાં જો આપણે ફેરફાર કરીએ, આ તો એમને એ જ વસવાટની વાત કરીએ, પણ જો વસવાટમાં પણ આપણે ફેરફાર કરીએ તો તેઓ આશ્રુતિની સમસ્યાઓનો, આશ્રુતિ નિયમનની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે અને લાંબો સમય જીવંત નથી રહી શકતા. હવે જે પ્રાણીઓ જમીન ઉપર વસવાટ કરે છે તેમાં પણ આવા જલ સંબંધી જે અનુકૂલનો છે તે જોવા મળતા હોય છે. દાખલા તરીકે ખૂબ રણ પ્રદેશમાં જે વસવાટ કરે છે, જ્યાં તેમને પાણીનું પ્રમાણ ઓછું પ્રાપ્ય છે, તો તેવા જે પ્રાણીઓ છે તેની ત્વચીય સપાટી પરથી ઉત્સ્વેદન અટકે, એટલે કે તેની શરીરની સપાટી ત્વચા ઉપરથી પાણી જે છે પ્રસ્વેદ મારફતે કે અન્ય કોઈ પ્રક્રિયાથી પાણી ન ગુમાવાય તે માટે શરીરની ત્વચા ઉપર કાંટા જોવા મળે છે, ભીંગડા જોવા મળે છે, વિશલ્કની હાજરી જોવા મળે છે. પછી કેટલાક પ્રાણીઓ રાત્રે ક્રિયાશીલ હોય છે. મોટા ભાગે તે આવા જે ઊંચું તાપમાન ધરાવતા, જેમાં દિવસ દરમિયાન તાપમાન બહુ ઊંચું જતું હોય છે, તો ત્યારે પ્રાણીઓ જે છે તે જમીનની સપાટીની અંદર છે અથવા તો અન્ય એવા સુરક્ષિત સ્થાને નિષ્ક્રિય રહે છે અને રાત્રે છે તે ક્રિયાશીલ થાય છે. કેટલાક પ્રાણીઓ ગ્રીષ્મ નિંદ્રા પસાર કરે છે. આખી જે ગરમીની સિઝન છે તે ગ્રીષ્મ નિંદ્રામાં પસાર કરે. ઉદાહરણ તરીકે કાંગારૂ ઉંદર છે, પ્રોટોપ્ટેરસ છે, ગ્રીષ્મ નિંદ્રા પસાર કરે છે. કેટલાક પરની જલનારોગી ત્વચા મારફતે વાતાવરણમાંથી પાણી શોષાય છે. ત્વચા છે તે જલાનુરાગી હોય, એટલે જલાનુરાગી ત્વચા વાતાવરણમાંથી પાણી શોષી લે. ઉદાહરણ સ્પાઇની લિઝાર્ડ છે. સાંઢો અથવા તો યુરોમેટ્રિક્સ ગરોળી ઘો, જે આંતરડામાં પાણીનું શોષણ કરી અને પાણીનું પ્રમાણ જાળવે છે. ઊંટ જે રણ પ્રદેશનું વાહન ગણવામાં આવે છે, તે પ્રથમ આમાશય અને જઠરમાં કેટલીક જાલિકાના જે જલકોષો છે તેના મારફતે પાણીનો સંગ્રહ કરે છે. તો આમ ભૂ રહેઠાણમાં પાણીની સમસ્યા અથવા તો જલ નિયમન માટે પ્રાણીઓનું આવી જુદી જુદી રચનાઓ છે તે જોવા મળતી હોય છે. પ્રકાશ પરિબળની વાત કરીએ, બીજું પરિબળ પ્રકાશ પરિબળ કે જે સજીવોના જીવનચક્રને ચલાવવા માટે પણ પાણી જેટલી જ અગત્યતા ધરાવે છે. વનસ્પતિની વાત કરીએ તો ફરીથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં જેમ પાણી પ્રક્રિયક છે તેવી જ રીતે પાણી પ્રક્રિયકની પ્રાપ્તિ હોય, પરંતુ જો યોગ્ય પ્રમાણમાં પ્રકાશની પ્રાપ્તિ ન હોય તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે તે થતી નથી. એટલે જો પ્રકાશ પરિબળ પણ લિમિટેડ માત્રામાં પ્રાપ્ત થતો હોય તો પણ એ ઉત્પાદકતાને અસર કરે છે.
એટલે પ્રકાશ સંશ્લેષણ એવી પ્રક્રિયા છે કે જે ઉર્જાના સ્ત્રોત સ્વરૂપે પ્રકાશ પ્રાપ્ય હોય ત્યારે જ શક્ય બને. એટલે કે સૌર ઉર્જા અથવા તો જે પ્રકાશ ઉર્જા છે પ્રાપ્ય હોય તો જ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે તે થઈ શકે. અને એટલા માટે જ આપણે સજીવ જીવન માટે વિશેષ રૂપથી સ્વયંપોષી, એટલે જે પ્રકાશ સંશ્લેષ, વનસ્પતિની વાત, જે પ્રકાશ સંશ્લેષે તેવા સજીવો માટે પ્રકાશની મહત્વ આપણે તરત જ સમજી શકીએ છીએ. જંગલોમાં વિકાસ પામતી જે નાની વનસ્પતિ છે, વૃક્ષોની સરખામણીમાં જે છોડ અને ક્ષુપ પ્રકારની વનસ્પતિ છે તેને વૃક્ષોની છત્રછાયા નડે છે. એટલે કે તેને વૃક્ષોની છત્રછાયા, જે સતત ઊંચા વૃક્ષો છે તેની છત્રછાયાના લીધે તેમને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ પ્રાપ્ત થતો નથી. એટલે ખૂબ ઓછા પ્રકાશવાળી પરિસ્થિતિમાં ઇષ્ટતમ પ્રકાશ સંશ્લેષણ કરવા માટે આવી જે વનસ્પતિઓ છે, નાના કદની વનસ્પતિ છે, છોડ અને ક્ષુપ પ્રકારની વનસ્પતિ છે, તેઓ તેમના દેહધર્મ વિદ્યામાં અથવા તો તેઓની દેહ રચનામાં ચોક્કસ અનુકૂલનો કેળવતા હોય છે, જેના લીધે તેઓ ઓછા પ્રકાશવાળા વિસ્તારમાં પણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દર્શાવી શકે. ઘણી વનસ્પતિમાં પુષ્પોદ્ભવ માટે, એટલે કે પુષ્પ ખીલવા માટે, તેમની પ્રકાશ અવધિ આવશ્યકતાની પૂર્તતા માટે સૂર્યપ્રકાશ પર આધારિત રહેતા હોય છે. એટલે કે પુષ્પ ખીલવાની પ્રક્રિયામાં પણ સૂર્યપ્રકાશ અગત્યનો ભાગ ભજવે છે અને એ માટે એ જે પુષ્પોદ્ભવની પ્રક્રિયા છે તેમાં પ્રકાશ પ્રાપ્તિનો સમયગાળો છે તે ખૂબ અગત્યનો હોય છે અને તે મુજબ લઘુ દિવસી, દીર્ઘ દિવસી કે તટસ્થ દિવસી વનસ્પતિ છે તે જોવા મળતી હોય છે. ઘણા પ્રાણીઓ માટે પ્રકાશ એ પણ મહત્વ, પ્રાણીઓને પ્રકાશ સંશ્લેષણ નથી કરવાનું, છતાં પણ તેઓની દેહધાર્મિક ક્રિયાશીલતા માટે પ્રકાશની પ્રાપ્તિ એ ખૂબ જ જરૂરી છે. તેઓ પ્રકાશની તીવ્રતા અને સમયગાળામાં દૈનિક તથા મોસમી વિવિધતાઓને તથા તેમનો ચારો છે, પ્રજનન અને સ્થળાંતરણ જે છે તે મુખ્યત્વે આ પરિબળ આધારિત હોય છે. ઘણા પ્રાણીઓ સ્થળાંતરિત એટલે કે માઇગ્રેટરી પ્રાણી તરીકે જોવા મળતા હોય છે. એટલે કે ખાસ કિસ્સાઓમાં તેઓને રહેઠાણ માટે, ખોરાક માટે અને પ્રજનનની પ્રક્રિયા માટે તો કે તેઓને પ્રાપ્ય પરિબળો હોય તે પ્રમાણે સ્થળાંતરણ દર્શાવતા હોય છે. દાખલા તરીકે આપણે અત્યારે જોઈએ છે કે શિયાળા દરમિયાન કેટલાક ચોક્કસ પક્ષીઓ જે છે તે ખાસ સ્થળાંતરણ કરી અને આપણા જે વિસ્તારો છે તે વિસ્તારોમાં આવતા હોય છે.
તો આ રીતના પોતાને એ પરિબળ પ્રાપ્ય કરવા માટે માઇગ્રેટરી એટલે કે સ્થળાંતરિત જીવન જીવતા હોય છે. જ્યાં સુધી પ્રકાશ અને તાપમાન બંનેનો સ્ત્રોત સૂર્ય છે, એટલે કે આપણને અત્યારે જે પ્રકાશ પ્રાપ્તિ થાય છે તે સૌર પ્રકાશ છે અને તે મુજબ તાપમાન પણ પૃથ્વી ઉપર જે જોવા મળે છે તે આ સૂર્યપ્રકાશના કારણે છે. એટલે જ્યાં સુધી પ્રકાશ અને તાપમાન બંનેનો સ્ત્રોત સૂર્ય છે ત્યાં સુધી જમીન પર પ્રકાશની ઉપલબ્ધિ અને તાપમાન એ બંને એકબીજા સાથે સંકળાયેલા રહેશે, કેમ કે બંનેનો સ્ત્રોત એક જ છે. પરંતુ જ્યારે મહાસાગરોમાં આપણે વાત કરીએ અને તેમાં 500 મીટરથી વધુ ઊંડાઈએ જઈએ છીએ ત્યારે ત્યાં પર્યાવરણ જે છે અથવા તો ત્યાંનું જે વાતાવરણ છે તે અંધકારમય હોય છે. એટલે કે ખૂબ ઊંડે સુધી જે બેન્થિક ઝોન છે, આમ જોઈએ તો પાણી અથવા તો જે જળાશયો છે, દરેક પછી નદી હોય, તળાવ હોય કે સમુદ્ર હોય, તો તેમાં પાણીની પ્રાપ્યતા પ્રમાણે એ જે જળાશય અથવા તો જલજ વિસ્તાર છે એ જલજ વિસ્તારમાં ત્રણ સ્તરો જોવા મળે છે. લિટોરલ, લેન્ટિકલ અને બેન્થિક, એમ ત્રણ વિસ્તારો છે તે જોવા મળતા હોય છે. એટલે 500 મીટરથી જ્યારે વધુ ઊંડાઈએ જઈએ છે તો એ ઊંડાઈએ પ્રકાશના કિરણો જે છે અથવા તો સૌર ઉર્જા છે તે પ્રાપ્ય થતી નથી. એટલે ત્યાં જે સજીવો વસવાટ કરે છે એ સજીવોને આ સૌર ઉર્જા વિશે કોઈ પણ માહિતી નથી કે ભાઈ આવી સૌર ઉર્જા જે છે તે પણ પ્રાપ્ય છે, એવી આ સજીવો તેનાથી અજાણ છે. સૌર વિકિરણનું જે દૃશ્ય વર્ણપટ છે, જે દૃશ્ય વર્ણપટ તેમાં જે પારજાંબલી કિરણો છે, અલ્ટ્રાવાયોલેટ કિરણો છે, તે ઘણા સજીવો માટે નુકસાનકારક છે. પણ આ જ પ્રકાશના કિરણો મહાસાગરની જે જુદી જુદી ઊંડાઈએ રહેતી ખારા પાણીની વનસ્પતિઓ છે તેના માટે આમાંના કેટલાક જે તરંગ લંબાઈવાળા પ્રકાશના કિરણો છે તે તેઓના જીવનચક્ર માટે ખૂબ જ જરૂરી રહેતા હોય છે. દાખલા તરીકે સમુદ્રમાં જે લીલ જોવા મળે છે તે રાતી લીલ, હરિત લીલ, કથ્થાઈ લીલ, લીલી કથ્થાઈ, બદામી લીલ, આવા જુદા જુદા પ્રકારની લીલ છે. તેમાં જે રાતી લીલ છે તે ઊંડામાં ઊંડા પાણીમાં મળવાની સંભાવના છે. તે ઊંડા પાણીમાં જ્યારે જોવા મળે છે તો ત્યાં તે શું પ્રકાશ સંશ્લેષણ અથવા તો એ કેવી રીતે પ્રકાશ સંશ્લેષણ દર્શાવે છે? તો તેમાં ફાઇકોઇરિથ્રિન નામના રાતા રંજક કણો છે, જે ખૂબ ઊંડાએ પણ ટૂંકી તરંગ લંબાઈવાળા પ્રકાશના કિરણો પ્રાપ્ત થાય તેમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દર્શાવે છે.
તો આમ દરેક સજીવ જે છે, પછી પ્રાણી કે વનસ્પતિ, તેઓને પ્રાપ્ય પ્રકાશના જે પ્રકાશ ઉર્જા છે તે મુજબ ચોક્કસ અનુકૂલનો કેળવતી હોય છે. જમીન પરિબળની વાત કરીએ તો બધા જ સજીવોને સ્થાયી થવા માટે આ ભૂમિ પરિબળ છે તે ખૂબ જ અગત્યનું છે. ઘણા બધા સજીવો માટેનું રહેઠાણ છે, ઘણા બધા સજીવોને જીવન વિતાવવા માટેનું સ્થાન છે. તે જે ભૂમિ પરિબળ છે એ નિર્માણ કેવી રીતે પામે છે, અથવા તો સૌથી પહેલા જમીન અથવા તો ભૂમિ એટલે શું? તો એને જો પરિસ્થિતિ વિદ્યાની દ્રષ્ટિએ વ્યાખ્યાયિત કરવી હોય તો આપણે એવું કહી શકીએ કે ભૂમિ એટલે પૃથ્વીની સપાટીનું એ સ્તર કે જેમાં ખડકોના ક્ષરણ વડે વિઘટન પ્રેરાયું હોય. ખડકોનું ક્ષરણ જ્યારે થાય છે અને તેમાં ચોક્કસ ઘટકોનું વિઘટન થાય છે ત્યારે જમીનનું બંધારણ રચાય છે અને તેથી જ તેમાં ખનિજ તત્વો આવેલા છે. અંશતઃ સજીવોના વિઘટિત દ્રવ્યો પણ ત્યાં ભળેલા છે. આજે આખી પ્રક્રિયા છે, ખડકોનું ક્ષરણ થઈ વિઘટન થવું અને જમીનનું નિર્માણ થવું, ભૂમિનું નિર્માણ થવું એ ખૂબ જ ધીમી પ્રક્રિયા છે. આમ ચપટી વગાડતા તાત્કાલિક થઈ જતી પ્રક્રિયા નથી. ધીમે ધીમે ખડકોના ક્ષરણ થાય છે, સૂક્ષ્મ માટીના કણોનું નિર્માણ થાય અથવા તો થોડા તેનાથી મોટા કણો છે, તો એ રીતના એક જમીનનું બંધારણ રચાય છે, જમીનનું પોત બને છે. એટલે ખૂબ ધીમી પ્રક્રિયા છે. પિતૃ ખડક પર આબોહવાની લાંબા ગાળાની વિઘટક અસરો વડે ભૂમિનું નિર્માણ થાય છે. એટલે કે જે ખડકો જે જ્યાંથી તેનું ક્ષરણ થાય છે એ પિતૃ ખડકો, તેના ઉપર આબોહવાની વાતાવરણની લાંબા ગાળાની વિઘટક અસરો થાય, એટલે કે વિઘટન પ્રેરતી અસર થાય છે, જેના લીધે ધીમે ધીમે ક્ષરણ અને વિઘટન બંને પ્રક્રિયા યાદ રાખવી, ક્ષરણ અને વિઘટન અને ત્યાર પછી ખનિજીકરણની પ્રક્રિયા થાય અને ભૂમિનું નિર્માણ થતું હોય છે. ઉપરાંત તેના સર્જનમાં હવા અને પાણી દ્વારા પણ ક્ષરણની પ્રક્રિયા તેટલી જ મહત્વની છે. અને ત્યારબાદ ભૂમિનું નિર્માણ થયા બાદ સજીવો તેમાં સક્રિય થાય છે. એટલે લાંબા ગાળાના અંતે તો કે જે જમીન છે, જમીનનું પોત અથવા તો જમીનનું બંધારણ છે તે રચાતું હોય છે. અહીંયા આપણે જોઈએ તો આ જમીનનું બંધારણ જે છે તેના વિવિધ સ્તરો દર્શાવેલા છે. ઓ હોરિઝોન સૌથી ઉપરની સપાટી છે, પછી એ હોરિઝોન સરફેસ સોઇલ, આટલો આ જે ભાગ છે તે એ સ્તર બતાડે છે. પછીનું આ જે છે તે ઈ સ્તર છે, પછીનું તો કે આ બી સ્તર છે, પછી તો કે સી સ્તર છે અને પછીનું સૌથી ઊંડું આ જે સ્તર છે તે પિતૃ ખડક સ્તર કહેવામાં આવે છે.
જે પાણીનું પ્રાપ્યતા છે તે બી ઝોન સુધી વનસ્પતિને થઈ શકતી હોય છે. એટલે કે વનસ્પતિના મૂળ તંત્રો છે તે બી ઝોન સુધી વિસ્તરતા હોય છે અને અહીંયા બી ઝોન સુધીમાં તેને પાણીની પ્રાપ્યતા થતી હોય છે. વિવિધ સ્થાનોમાં જુદા જુદા જે ભૌગોલિક વિસ્તારો છે તેમાં જમીનની પ્રકૃતિ અને તેના ગુણધર્મો છે તે જુદા જુદા હોય છે. દાખલા તરીકે રણ વિસ્તાર છે તો તે રેતાળ જમીન દર્શાવે છે. પછી એકદમ વર્ષાના જંગલો છે તો તે ચીકણી માટી જોવા મળતી હોય છે. કેટલાકમાં તો કે રેતી અને માટી મિક્સ હોય તેવું જમીનનું બંધારણ જોવા મળતું હોય છે. કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ ખડકાળ વિસ્તાર છે તો તે જમીનમાં ખડકોનું પ્રમાણ છે તે વધારે જોવા મળતું હોય છે. એટલે કે વિવિધ સ્થાનોમાં જમીનની જે પ્રકૃતિ છે અને તેના જે ગુણધર્મો છે તે જુદા જુદા જોવા મળે છે. અને આ પ્રકૃતિ અને ગુણધર્મોનો આધાર શેના ઉપર રહેલો છે? તો કે આબોહવા છે, અપક્ષયન પ્રક્રિયા છે કે જે ક્ષરણ કેવી રીતે થયેલું છે એ ક્ષરણની પ્રક્રિયા છે, માટી એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે વહન પામી છે અથવા તો તેનું અવસાદન કેવી રીતે થયેલું છે અને તેનો વિકાસ કેવી રીતે થયેલો છે. આ બધા જે પરિબળો છે તે જમીનની પ્રકૃતિ અને તેના ગુણધર્મોને અસર કરે છે. જમીનની વિવિધ લાક્ષણિકતાઓ જોઈએ એટલે કે તેની જે ભૂમિય સંરચના, તેનું જે સંગઠન છે તે, ત્યાર પછી કણોનું કદ, સૂક્ષ્મ કણોથી લઈ અને મોટા કાંકરા એવા જુદા જુદા જે કણો છે તે જમીનના બંધારણમાં જોવા મળશે. તમે પ્રેક્ટિકલમાં તેનો અભ્યાસ કરશો. એનું જે આખું ચાળણી આવે છે, એ ચાળણીના આધારમાં, ચાળણીની મદદથી તેના જે જુદા જુદા કણો છે એ કણોનું બંધારણ છે તે તમે જોઈ શકો છો. એટલે કણોનું કદ અને કણોનું સામૂહિકરણ એ ભૂમિની અંતઃસ્ત્રવણ ક્ષમતા તથા જલગ્રહણ ક્ષમતા નક્કી કરે છે. અંતઃસ્ત્રવણ ક્ષમતા એટલે કે જમીન પાણીમાં નિતાર કેટલું પામશે તે ક્ષમતા, અને જલગ્રહણ ક્ષમતા એટલે કે પાણી વોટર હોલ્ડિંગ કેપેસિટી, માટીના અથવા તો જમીનના જે કણો છે એ કેટલું પાણી તે કણોની અંદર શોષી શકે છે તે બાબત. અને અંતઃસ્ત્રવણ એટલે કે જમીનની અંદર પાણીનો નિતાર પામવો. દાખલા અહીંયા તમને ઉદાહરણ આપું કે જે રેતાળ જમીન છે એ રેતાળ જમીનની અંતઃસ્ત્રવણ ક્ષમતા વધારે છે, પાણી છે તે ખૂબ જ ઝડપથી નિતાર પામી જાય છે. પણ એ જ રેતીના કણો જે છે તેની જલગ્રહણ ક્ષમતા એટલે કે તેની જે વોટર હોલ્ડિંગ કેપેસિટી છે તે નહિવત છે. બરાબર? શું જળ આપણે બે કાળી માટી લઈએ અને રેતાળ જમીન લઈએ તો કાળી માટી જે છે તે ખૂબ જ ચીકણી, એમાં માટીના કણો સૂક્ષ્મ માટીના કણો છે એટલે એકદમ ચીકણી છે. તો તેનો જે અંતઃસ્ત્રવણ ક્ષમતા છે, કાળી માટીની અંતઃસ્ત્રવણ ક્ષમતા ઓછી છે, પરંતુ તેની વોટર હોલ્ડિંગ કેપેસિટી વધુ છે. તેનાથી ઊંધું તો કે રણ પ્રદેશ અથવા તો રેતાળ જમીન છે તેની અંતઃસ્ત્રવણ ક્ષમતા વધુ છે, પરંતુ જલગ્રહણ ક્ષમતા છે તે ઓછી છે. એટલે આ બધી બાબતો અંતઃસ્ત્રવણ ક્ષમતા અને જલગ્રહણ ક્ષમતા શેના આધારે નક્કી થાય છે? તો કે ભૂમિ રચના એટલે કે તેનું સંગઠન, કણોનું કદ અને આ કણોનું સામૂહીકરણ. રેતીના કણો છે તે એકદમ એકસાથે ચીપકીને અથવા તો આમ એકદમ લોંદો બની જાય તે રીતે રેતીના કણો નહીં રહી શકે, એ છૂટા જ રહેશે. જ્યારે ચીકણી માટી કે જેના સૂક્ષ્મ કણો છે, સૂક્ષ્મ કણો એકબીજા સાથે સંગઠિત થઈ શકશે, એટલે એની જે જલગ્રહણ ક્ષમતા છે તે વધુ રહેશે, પણ જે નિતાર ક્ષમતા છે તે ઓછી રહેશે. એટલે આમ આવા કેટલાક પરિબળો છે તે તે જમીનના પાણીના નિતાર અને તેના સંગ્રહ સાથે સંકળાયેલા છે અથવા તો તેને અસર કરે છે. આ લાક્ષણિકતાઓની સાથે સાથે જમીનની પીએચ, ખનિજ સંગઠન અને ભૂતલ જેવા કેટલાક માપદંડો જે છે તે વિસ્તૃત હદ સુધી કોઈ પણ ક્ષેત્રનો વનસ્પતિ સમાજ નક્કી કરે છે. જે ક્ષારીય વિસ્તાર છે તો તેની જે પીએચ છે તે સામાન્ય પીએચ કરતાં વધુ જોવા મળશે અને એવા વિસ્તારમાં તો કે જે ઊંચી ક્ષારની સાંદ્રતા સહન કરી શકે તેવી વનસ્પતિ જોવા મળશે. રણ પ્રદેશમાં ઓછા પાણીમાં ટકી શકે તેવી વનસ્પતિ જોવા મળશે, કેમ કે ત્યાં આગળ એનું જે જમીનનું બંધારણ છે તે રેતાળ છે, તો તે પ્રમાણેના અનુકૂલનો દર્શાવતી વનસ્પતિ જોવા મળશે. તો આમ જમીનની જે લાક્ષણિકતા છે તે મુજબ વનસ્પતિ સમાજ પણ નક્કી થતો હોય છે. ત્યાર પછી આ બધા જે છે પરિબળો તે મળી અને તે વિસ્તારમાં કેવા પ્રકારના પ્રાણીઓ જોવા મળશે તે નક્કી કરે છે. એટલે કે સૌથી પહેલા જમીનનું બંધારણ, એ જમીનના બંધારણ મુજબ ત્યાંનો વનસ્પતિ સમાજ નક્કી થાય અને ત્યાર પછી એ વનસ્પતિ સમાજ અને એ ભૂબંધારણ ધરાવતા વિસ્તારમાં કેવા પ્રકારના પ્રાણીઓનું પાલન પોષણ થઈ શકશે તે નક્કી થતું હોય છે. એવી જ રીતના જલીય પર્યાવરણમાં અવસાદી લાક્ષણિકતાઓ ઘણીવાર જલજ નિતલસ્થ એટલે કે તળિયું જે આપણે કીધું, જલજ વિસ્તારમાં જે બેન્થિક એટલે કે સાવ તળિયું છે, એ તળિયે રહેલી જે જીવસૃષ્ટિ અથવા તો પ્રાણીઓનો પ્રકાર છે તે નક્કી કરતા હોય છે.
કેમ કે જે બેન્થિક વિસ્તાર છે, પાણીની અંદર સાવ તળિયાનો વિસ્તાર છે, તળિયાના વિસ્તારમાં માટીના કણો કેટલાક અંશે અવસાદિત થયેલા હોય છે, પરંતુ ત્યાં પ્રકાશની પ્રાપ્તિ છે, ઓક્સિજનની પ્રાપ્તિ છે, પોષક દ્રવ્યોની પ્રાપ્તિ છે. આ બધા પરિબળો મુજબ જે બેન્થિક વિસ્તાર છે એ બેન્થિક વિસ્તાર એ ત્યાંની લાક્ષણિકતાઓ મુજબ ચોક્કસ પ્રકારના પ્રાણીઓનું ત્યાં પ્રકાર છે, ચોક્કસ પ્રકારના પ્રાણીઓ છે તે જ ત્યાં આગળ જીવંત રહી શકશે, એ સિવાયના પ્રાણીઓ ત્યાં જીવંત રહી શકશે નહીં. તો આમ આજે ત્રણ પરિબળો આપણે કીધું, પાણી, પ્રકાશ અને જમીન, એ ત્રણેય પરિબળો તાપમાન જેટલા જ અગત્યના પરિબળો છે. એ દરેક પરિબળ, પાણી પરિબળ સમજાવો અથવા તો પ્રકાશ પરિબળ સમજાવો અથવા તો જમીન પરિબળ સમજાવો, ટૂંકનોંધ સ્વરૂપે પૂછી શકે અને વિધાન પ્રકારના એમસીક્યુ, A+R પ્રકારના એમસીક્યુ, આ પરિસ્થિતિ વિદ્યામાંથી ઘણા બધા આ એમસીક્યુ છે તે મળી શકે તેવું છે. પરિસ્થિતિ વિદ્યા ચેપ્ટર એ નીટની દ્રષ્ટિએ પણ ખૂબ જ અગત્યનું છે અને તમારા ગુજરાત બોર્ડની દ્રષ્ટિએ પણ અગત્યનું છે. આશા છે કે આપને આજના ટોપિક સારી રીતના સમજાણો હશે. Thank you.